વધુ એક અપડેટ તેના પર કરીશું નજર. વડોદરામાં ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામા અંગે સાંસદ રંજનબેન ભટ્ટ કે જેમનું નિવેદન સામે આવ્યું છે, ખૂબ જ નજીકના ગણાય છે કેતન ઇનામદાર રંજનબેન ભટ્ટના. ત્યારે તેમણે કહ્યું કે લોકસભા ચૂંટણીની રણનીતિ અંગે વાતચીત થઈ પછી મોડી રાત્રે તેમણે નિર્ણય લીધો છે. રંજનબેનનું કહેવું સામે આવ્યું છે. સાંસદે પણ આ ઘટનાથી અજાણ હોવાનું જણાવ્યું છે કે મોડી રાત્રે તેમણે નિર્ણય લીધો છે. ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામા અંગે તેમણે આ નિવેદન આપ્યું.
માધ્યમથી જ સવારે ખબર પડી કે કેતનભાઈ રાજીનામું આપ્યું છે. બે દિવસ પહેલાં જ એમણે કાર્યકર્તા સાથે ભેગા કરીને સત્કારનો મારો કાર્યક્રમ રાખ્યો હતો. રોજે ટેલિફોનિક પણ અમે વાતચીત કેવી રીતના વિધાનસભામાં જિલ્લા પંચાયત અને બૂથ લેવલે કામગીરી કરવી એની પણ વાતચીત થતી હતી, પણ આ વાતની ક્યારેય વાત થઈ નથી. એટલે મને બિલકુલ હું અજાણ છું આ વાતની કે કેતનભાઈ રાજીનામું મૂક્યું. હું સવારમાં આપ મીડિયાના માધ્યમથી જ મને જાણ.